હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સોફ્ટ એવી Idli બનાવવાના છીએ. બજારમાંથી જ્યારે આપણે Idli લઈએ ત્યારે આપણને એવું લાગે છે કે આવી Idli આપણાથી ઘરે ક્યારેય ન બને, પરંતુ આજે હું એવા બેટરની રેસીપી લઈને આવી છું કે આ રીતે તમે બેટર તૈયાર કરશો એટલે બજાર કરતાં પણ એકદમ સરસ રીતે તમારી Idli તૈયાર થશે. તો અહીંયા મેં ત્રણ કપ છે Idli રાઈસ લીધા છે અને પોણો કપ છે એ મેં અડદની દાળ લીધી છે અને ચોખાની અંદર આપણે એક ચમચી ભરી અને મેથી નાખી દઈશું, જેથી ફર્મેન્ટેશન છે એ સરસ આવે. બેયને અલગ અલગ રીતે સેપરેટ તપેલીની અંદર કે સેપરેટ વાસણની અંદર ધોઈ અને પાણીમાં એક રાત માટે પલાળી રાખવાના છે. બીજે દિવસે સવારે આ જે ચોખા અને અડદની દાળ આપણે પલાળી છે એ સરસ રીતે પલળી જાય એટલે એની અંદરથી આપણે પાણી જે ઉપરનો ભાગ છે એ બધો એક વાસણની અંદર કાઢી લેશું. પાણીને આપણે જવા નહીં દઈએ, જરૂર મુજબ આપણે એનો ઉપયોગ પણ કરશું, પણ અત્યારે આપણે ચોખા અને અડદની દાળ બેયમાંથી પાણી સાવ કાઢી લેશું. પછી મિક્સર જારની અંદર અડદની દાળ અને ચોખા બેયને સેપરેટ જ દળી લેવાના છે. તો પહેલાં આપણે અડદની જે દાળ છે એને આપણે માત્ર બે ચમચી જેટલું જ પાણી નાખી અને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને ગ્રાઇન્ડ થઈ જાય એટલે એને આપણે એક વાસણની અંદર કાઢી લેશું. પછી એના એ વાસણની અંદર જ આપણે જે ચોખા આપણે પલાળીને તૈયાર કર્યા છે એને અડદની દાળ કરતાં ચોખા છે એ ઝાઝા છે એટલે આપણે એને બે ભાગમાં ગ્રાઇન્ડ કરવા પડશે, કારણ કે મિક્સર જારની અંદર આખે આખા જે બધા ચોખા છે એ સમાશે નહીં. તો આ રીતે આપણે અડદની દાળની જેમ જ ચોખા છે એને પણ આપણે આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે અને બે ભાગની અંદર ગ્રાઇન્ડ થઈ જાય એટલે જે વાસણની અંદર આપણે અડદની દાળનું મિક્સચર નાખ્યું છે એની અંદર જ આપણે આ ચોખા છે એનું મિક્સચર છે એ નાખી દેવાનું છે અને પછી બેયને સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને ત્યારબાદ એને ઢાંકી અને સાતથી આઠ કલાક માટે હુંફાળી જગ્યા પર રાખી દેવાના છે, જેથી એનું ફર્મેન્ટેશન સરસ થાય. તો સાતથી આઠ કલાક પછી તમે જોઈ શકો છો કે એકદમ જાળી પડવા માંડી છે આપણા બેટરમાં, એટલે એનો ફર્મેન્ટેશન એટલે કે એનો આથો છે એ એકદમ સરસ આવી ગયો છે. અને આથો સરસ આવવા માટે આપણે એક ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યું હતું મેથી. તો મેથી આપણે જ્યારે નાખીએ છીએ ને ત્યારે એનું ફર્મેન્ટેશન સરસ આવે છે. હવે આપણે Idli પાડવા સમયે એની અંદર મીઠું ભેળવી દઈએ અને પછી બધું મિક્સ કરી અને આ ટ્રે છે Idli માટેની, તો ટ્રેને આપણે સરસ રીતે તેલથી ગ્રીસ કરી અને બધાય મોલ્ડ છે એના એની અંદર એક એક ચમચો છે ઈડલીનું બેટર નાખી દઈએ. અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટરમાં પાણી નાખવાનું નથી. અને ઈડલીનું સ્ટેન્ડ છે એ ઈડલીના કુકરની અંદર અગાઉથી હીટ કરેલું છે એની અંદર આપણે મૂકી દઈએ અને ઢાંકી અને બસ માત્ર ચારથી પાંચ મિનિટમાં જ આપણી Idli છે એ સરસ તૈયાર થઈ જશે.
તો તમે જોઈ શકો છો કે માત્ર પાંચ મિનિટ બાદ જ આપણી Idli છે એ સરસ એકદમ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. અને આપણે ટચ કરીને જોઈ લઈએ કે હાથને કંઈ ચીપકતું નથી ને એમ. તો આપણી Idli તૈયાર થઈ ગઈ છે અને સેજ ઠરે એટલે આપણે આ રીતે છરીની મદદથી એને મોલ્ડમાંથી કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થઈ છે અને એવું લાગે કે જાણે હાથમાં આપણે રૂ પકડ્યું છે. અને એનું ફર્મેન્ટેશન એટલું બધું સરસ આવ્યું છે કે એનો ટેસ્ટ પણ એટલો સરસ આવે છે. આ ઈડલીને તમે વઘારી અને ચા સાથે નાસ્તામાં પણ લઈ શકો છો અને અહીંયા મેં sambar સાથે પીરસી છે.
તો આ રીતે બજાર કરતાં પણ સરસ Idli ઘરે તૈયાર થાય છે. એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો.